એવું લાગતું ના જોવે કે નવા ભુવા હા કે હા એવું એમ કેવું અમારું.
ના ના, કશું જોવું જ નહીં પડે.
આમ તમે તાર હે ને તે રેડી કરી નાખજો રાખજો.
હા હા,
ભુવાજી મને જોવા મારા જો ભુવાજી બધી હે ને ધાર્યા કામ કરે એવી તમે.
તો બસ તને આપો કોઈ કોઈ જેવું નહીં મેલું બાકી. આમ એમને એવું ના લાગુ હોય કે ભુવા આયા તા મારે તો આમ કમ્પ્લીટ.
ભાઈ હા કે ભુવા હા તે કશું કર્યા વગર પૈસા લઈ ગયા એવું એમને ના થવું જોઈએ. આપણે એમનું કામ થઈ જવું જો.
હા હા, આપણે એવું કામ કમ્પ્લીટ આમ સારું કામ કરવાનું હોય.
હા, અને આપણે નોમ બનાવવાનું. હા, હજી તો આ તમે બાઈક લાયા, મારા ગાડી લાવી હોય છે.
લાવીએ લાવીએ બધું, આપણું સમય આપે છે બધું જ.
હા હા, આ રસ્તો કેમ આવો હોય છે?
અરે બોર હે એટલે આ કેટલા હા સાપડું હમણાં આવી ગયું ને, આવી ગયું.
હા, આવી ગયો લાગે.
આ દેખાય પેલા.
મને તો શીખર છોકરા નું થયું ભુવા શીખર કેટલા રે પેલો શંભુજીનો છોકરો શીખર કેટલા રહ્યો, ફોન કર્યો કે ના કર્યો? આવા ભુવા આવે ને તો ઠા પડે. હવે શું થયું શીખર? સિગરેટ માગે હન, બીડીઓ માગે હન.
અલ્યા સુરભા,
એટલે આ તા ભાઈ જોજો તાણ બહાર ગયો.
એ બાર ગયો હાલ.
આ પેલા
ભુવા ભુવા બાના તે મને મોકલ્યો હો એમના હાથાનો.
એવું હોય ફોન કર્યો, આવી ગયા ભુવાજી
હા, ભુવાજી આ નેહળી ગયા છે, પપ્પા થયા છે.
નીકળી ગયા ને?
ભુવા બધી તૈયારી કરી કઈ?
નહીં કરી લે છે ચારી બારી પાથરી પાટ બાટ ઢાળીએ
હા હા,
પાથરી ફટાફટ તૈયાર રાખીએ ને તો ભુવાજી આવે એવા બેહાડી જ દેવા.
વાત સાચી.
આ કેમ પાથરો તારા ઓલે
તને કાઢવો પડશે ને આમાં. ઓય ઊંઘવાનું માં ના પાટ લાયક નહીં પાટ.
ઓ ઊંઘવાનું તારા પાટે લાયા એ ચિંતા ના કરશો. એક બે ચારીઓ પાથરી દઈએ એટલે પબ્લિક આવે બેહવા થાય કે
ડોહા સાચું બોલ કે આવું ચમ કર્યું હે?
તને કાઢવા
શું કાઢવા?
કશું ખબર પડે ના. બોલ
ગમે તે કર.
આ જોજે કેવું કરી રહ્યો.
આ છોકરા મોકલ, સિગરેટ લેતા આવો.
ચોકડ મોકલવું તારા સિગરેટ આલું તને હું હમણાં આખું
સિગરેટ આલીએ
નહીં,
ખોખું લઈ આલું,
કોકું કોકું આખું.
હા જા છોકરા તું જજે,
આખું ખોખું લઈ આલું. ખાલી પેલા ભુવાજી ના બને
ભુવાજી ભુવાજી ના આલી
માર ઓલે લેતા આય.
એટલા રે શીખર ભુવાજી છોકરા
એટલે આવતા લાગે.
મને સિગરેટ વગર નહીં ચાલતું.
અમે બાઈક નો અવાજ આવે સુરભા, બાઈક નો અવાજ આવે ખરો.
આવા. હા તો ભુવાજી આવે તો શાંતિ થાય. આ જોકા જોકા ઉધમા
વાપરતો નહીં.
એટલે તું બોલે
ચેટલો ગાઢા ઉધમા ચેટલો
લઈ જા.
ના લાઈએ.
લે લાવીએ હે તારા હું.
એ ભુવાજી આવી ગયું, આવ્યું જ ઘર.
ના માં અભી અલગ પીવી હે.
અરે
આવ્યું આવ્યું આવ્યું.
ભુવાજી આયા લાગે.
એટલે
હા,
આવો ભુવાજી, આવો.
ડોહા લેતા આય.
આ જોજો ભુવાજી ચેટલો ઉધમા કાઢી રહ્યો.
લેતા ડોહા.
મને મોટે હાથ મેલજો, મોટે હાથ
મોટે
એ બધું લાવીએ,
મેલજો.
હાથ મેલો, મોટે હાથ મેલો.
શાંતિ રાખ. મજા જ મેલજો ભુવાજી.
હવે આને બંધ કરો. મને શું થયું છે કે વળગાડ હવે શું હશે કે
આ ચિયો ડોહો કોણથી ભાઈ તું?
જે હોય હાલ ફોન થઈ ગઈ છે, તારું થતું હોય હાલ દે હો. આમાં નહીં બોલે,
લેવો.
નહીં બોલો ને
આપડે તૈયારી થઈ ગઈ ભાતની.
ના બોલે આમાં.
શું હોય એટલે એને વળગી હોય શું શીખર?
એ આમાં હોય પાટમાં જોઈએ
બેહો.
હા, તમે તો ડોહાના જોઈએ
તાણે ખબર પડે.
એમની ના ખબર પડે.
એટલે ખાવા પડી જાય.
બરોબર.
લાવ ઘઉં બહુ છો.
હા બહુ છોકરા લાય અને બે અગરબત્તી લાય બે.
લાવો કાન લાવો, બધું લાવો.
હું અગરબત્તી લેતા આવું.
બે ભુવાજી.
જા અગરબત્તી લેતા આવજે છોકરા.
એ ગોડી,
ઓય મેલો ભુવાજી ભાઈ.
ભુવાજી આજ મને બધું ચોખ્ખું કરીને જજો.
એટલે આ સુરભા પેલો કેટલે જ્યો અગરબત્તી વાળો?
હા રે છોકરા, કેટલા રહ્યો
લાવો, મગાવો મગાવો મગાવો,
એ આયો આયો આયો.
અગરબત્તી પેટી લાય.
મોડું થાય.
હા આયો.
લે લે લે, મોડું થાય.
લાવો લાવો લાવો,
લે અગરબત્તી.
લ્યો હળગાવો કરો.
હા લાવ, તમે હડકાવો.
આજ મારા બધું ચોખ્ખું કરી આલો ને એના જે હોય બધું કાઢી આલો.
એટલે તમારા આ ઘરમાં બધું ચોખ્ખું જ કરવાનું હોય અમારે.
જે કરવા હોય તો પૈસા ચિંતા ના કરતા.
ચોખ્ખું ચોખ્ખું કરવા તો આયા, ચોખ્ખું કરવાનું હ, ચોખ્ખું કરવા તો આયા.
કેવું કેવું કરવાનું આપણે? સુરભાના ઘેર બધું ચોખ્ખું કરી દેવાનું હા આપણે.
હા હા, એ જ જુઓ હતા, મારે બધું ચોખ્ખું જ કરવાનું.
કોઈ મેલવું નહીં, તળિયે ઝાટક જ કરવું બધું.
હા હા, બધું હોય, કશું રહેવું જ ના જોવે.
જે હોય બધું ચોખ પાડી જ દેજો.
લ્યો,
ઓમ હ્રીમ ક્રીમ
લે કનો ફોન આવ્યો અડધી રાતે?
ઓમ.
હાલ નવરા નહીં.
લ્યો, આપણે પેન બાયણામ ચોકી દો.
લે પછી ફોન કર, હાલ નવરો નહીં હું. ઓ પછી ફોન કર, હું નવરો નહીં હાલતો. હા અડધી રાતે ફોન વાળા લોહી પી ગયા.
આ તમારે બહુ વધી હોય.
આ તો તમે કીધું એટલે આવવું પડ્યું મારે.
હે ખેતરમાં જે વાયેલું હોય બધું મરચા દેવ ને રેગડા દેવ ને દૂધી દેવ, તમે એક દોઢ લઈને પાટે આવો.
ફોન સડોટ સ લ્યો ખરો આવી ગયો.
ચાલ્યો ખરો. ખરો ડોન.
તો ભુવાજી બિહારવો પડશે એમ પેલા હોમો?
લાવો, અમારા નેતા લાવો.
ના ના, પેલા જોવો હું હોય ચોનું હોય બધું જોઈએ, પછી બિહારીએ. પછી ના કોઈના જે લેવું હોય તો આપણે હાલ દેવું, બોલાવડાવીએ એને.
હા હા, હું હોય એ તો ચોક પાડો.
પેલા ચોક ચોક કરો, આપણે જોઈએ શું છે.
કેટલા દાડા હેરાન કરે. હા તો
લાવો, એના માટે મારે ધૂણવું પડશે, ગોડીને બોલાવવી પડશે હોય.
એટલે વગરવા બગરવાનું આ પડ્યું ને ચાલશે.
લાવો ગોડી લાવો, દર્શન કરીએ ગોડી.
તમે બે બગાડો.
આપણે વર્ગ તો ચાલશે, જે હોય દેશી.
પાવડિયો નહીં બોલાવ્યો?
આવડ્યું તો હવે તો બોલાવીએ હવે.
પાવડિયું આવડે છોકરા રેડી કરતા તને?
આ તમારા પઢા ના આવડતું હોય તો કયો રેડી કરશે.
મને તો આવડે, પણ તને આવડે?
હા થોડું થોડું ગાહું એવું આવડે એવું.
આ તો ગઈ નાખતા ને ગઈ નાખ વગાડવામાં તો હું બેઠો હું.
અને આવો ના આવો મારી દિગુભાની ગોડી બે ઘડી રોમ લાવો.
બાપા ઉપર ઉપર કઈ ગઈ જોડી.
એ માં
એ લાજ રાખજે
એ માં
ગોડી આવી લ્યા.
ખમા ખમા તને
ખમા તને.
એ સુરભા,
હા બોલો.
જોજે માં જે હોય સાચું કહેજે.
આ એક દોઢ આવે તો તમને કહું હું લે તમારા છોકરાને હું.
હા માળી, હા હાલો.
સલે માલી.
સારું,
ખરો ખરો માળી.
જે હોય માં સાચું કહેજે.
એટલે આ તમારો છોકરો તો આમ હાઈસ્કૂલ બાજુ રખડવા જાય હે.
હવે એ તો રખડવા તો જતો જ હશે કે તાન તારે ઘરે રખડતો જ હોય.
એટલે તમારી હાઈસ્કૂલ જોડી એક પેહો પૂરવાનો ડબ્બો હ.
ખરો ખરો માળી.
ખરો માલી.
જે હોય સાચું કહેજો, અમને તો ખબર નહીં.
હોવે, પછી એમ ના કહેતા કે ભુવાને જ્યાં જેરી કલે ભુવા કે ખાલી ખાલી પેલું આકોટા કરતા હતા ને કે અમે હો હો કરતા હતા, એવું પછી પાછળ પેલું થવું
ના ના માળી, સા
હા હા મારી, હા
ના જોવે લે
સા
બધું હા.
તમે.
સાચું સાચું.
કારણ એ ડબ્બે હી જો આ પેલો આવ્યો હોય સિગરેટ પીવા વાળો તો આવવાનું નામ વ્યાન થાય.
જોજો હરખું. સવેન
સલ્યો.
સ માળી.
સ લ્યો.
તો બોલાવો છોકરાનું હોય ત્યાં.
હોય લાવીએ તાણી ને
હોવે,
છોકરા પકડ
ઓ હોમો બેહારો
સુરભા પકડવો પડશે.
નહીં, ઊંચો કરીને લાવીએ હોય પકડ.
હું તો કરીને લાવો.
હા ઉભો.
ઉઠા.
લે ચંદુ, લે સુરભન ઘરે આ નવું બાઈક કનું આવ્યું હે?
હા, કાનું હો?
લે કનું હસી ગયું ઉભા છે. અલે ભુવા દેખાય, આકોટા થઈ રહ્યા કન.
જવું જોવા?
તો આપે જઈએ, બીજાને લેતા જઈએ. ચોટી મંતરવા ભુવા આયા લાગે હો.
હો, જવું.
હા લે હેડો.
લે તાન ઘર ખાટલો.
લે આવો આવો, તો આયા.
હા
આ વાયકન ને નેડે તો બાઈક પડી તું.
હા બેહો બેહો.
આવો.
હા આમાં વનો વળગ્યો હે ને જન
ધન વળી ગયો હો.
હા,
હા ભુવા બુવા હેડે.
વળગ્યું છે.
એ આવો ભુવાજી.
એ આવો. હઉ
જો ભુવાજી જો ફોનો તા વનો બિહારે.
ચાલો આપણે બિહારે હોના.
હે ભુવાજી, હવે માતાએ કીધું એ બધું સાચું, આપણે તો માનીએ છીએ.
હા સાચું.
હવે એના કોઠે આપણે ધુનાઈએ અને એ કોણ છે એ આપણે જાણીએ.
એ બરોબર. હા
એને હું લેવું હોય તો આપણે રસ્તો થાય નો.
હા, તો એને હું બોધ્યું હોય તે આ એક દોઢ લઈને છોડી દઉં,
હા હા
હા, છોડી દો.
પછી પેલી એ કરીએ આપણે આગળ.
બરોબર. જોજો ભુવાજી.
જોઈ લો હળો તાન.
આ દોટ તો માતા બોલી એટલે કમ્પ્લીટ જ છે.
લ્યો,
સલ્યો
ખરો
માતાજીનો દોઢ નહીં તૂટતો નહીં ગમે હોય.
ના તૂટ
એટલે આ દોઢ તો ના તૂટે. આ માતા કોણ હે?
તો ગોડી માતા.
આ તો ગોડી હે, બધાને ગોડા કરીને પેલી એ કરી નાખે.
હા,
હાચું હાચું.
હાટ જે હોય તું આમાં ફટફટ આવી જા.
હટ ઉપર તું જે હોય.
એ
રેડી કરો ના આવે તો.
આવજે આવજે તું જોનું હોય નું,
બાપો
એ રસ્તાનું હોય કે ગમે તે હોય.
એ તું રસ્તાનું હોય કે તું ધોણકનું હોય, પણ આ છોકરાના કોઠે આવ્યું હોય તો ઉપડજે
ભલે આવજે આવજે આ સુરભાના ઘરમાં હેરાન કરવા તું સમાયો જલ્યા.
ઉપડજે.
હા
બાપો
હે વરજે તારી વેરા બની તન કલમ મહી છૂટો કર્યો ભાઈ.
હાટ બોલ ફટ દઈને.
બાપો
હું ત્યાં ચોકડી આવ્યો છું.
તમ આયો?
મારા એક્સિડન્ટ થયેલું છે ભાઈ.
એક્સિડન્ટ થયેલું તો હોય, એક્સિડન્ટ નહીં થયું તારું, તે હોય આવ્યો ઈ ખાવા.
આમ ઉતાવળું બોલ, સંભળાતું નહીં અમન.
છોકરો હી હેડે જતો તો હું એના કોઠે આવ્યો છું.
ઓહો, એવા તો બધા હેડે જતા હોય તો બધા અંગાત થઈ જાય.
ઓહો, એટલે બધા લાવવા છે તું
કુંડારામ પગ પડ્યો તો ભાઈ.
શું કુંડારો એવો 17 કુંડારો હોય.
એવો તો અત્તર ગુંડારો હોય, એવો પગ પર અંગાત થઈ જતો હોય છે.
તાણ
કોકના ઘરમાં કોઈ હોય ના હોય ને ખોટું તું આવી, આ તો બરોબર ખમતા. આમાં કોઈ ગરીબ હોય તું કરી
ભાઈ તમારો ગધો નહીં મને વારવાનો.
નહીં ચમ તારા જેવા તો હત્તર આ ને હત્તર કાઢી મેલે આલી નીન થતું.
ભાઈ હું જેવો તેવો નથી.
બોલ તારા હું જોવા?
સિગરેટ
સિગરેટ માગી હેલો.
સિગરેટ અડધી રાતે તોય લઈને આલવી તને.
મને ગમે તે કરો, સિગરેટ લઈ આલો.
આમ તો બીડી પીતું તું ખાખી ના, આમાં હવે આયા ચેરી સિગરેટ પીવી હે.
હાલ તો સુરભાને એમ કહેતા હતા કે ઘડીક ત્યાં સિગરેટ સિગરેટ નહીં
બીજું હું જોવા?
બીડી.
માગ, બીડી માગે બીડી માગે, હવે સિગરેટ આવી.
સિગરેટ તો હું પીતો તો પેલાય,
પણ પેલા પીતો તો આ છોકરા અંગાત ચમ આવ્યો તું?
એરો હેડ બોલ્યો તો એટલે આવ્યો હું,
પણ હેડ કે અંગાત ના થવાય.
અરે હેડ તો એવા કેટલા કે
પણ એરો અલગ કરતો તો એટલે મારે આબુ પડ્યું ભાઈ.
તારા આયા ભલે આયા, હું લેવાનું તારે જવાનું બોલ.
હું લેવાનું બોલ ફટફટ.
ચવાણું લેવાનું છે,
જવાનું બીજું કોઈ?
પેડા
બીજું આટલું બધું ખાઈ ખાઈને તો મેલે ભાઈ આખા દાડાનો ભૂજ્યો એ કુ વરનો.
અને ગળી બીડી જુઓ.
બીજું કોઈ લેવાનું પછી એમ ના કહેતો કે હું વળીને આવ્યો, નકા હોય તો જે હશે આલીને કાઢી મેલજ્યું.
જે હોય ચોક પાડ દેજે.
ના
બીડી છે હરગાય પેટી નહીં તો
આટલું હાલે તું જતો રે.
હવ
લાવજે વધાવો. બોલ બોલ, હજી નહીં આવ્યો વધાવો તારો.
નહીં પડે વધાવો.
જે કોઈ બીજું જોતું હોય તો કેજે.
વધાવો નહીં
બીજું કોઈ રહી જતું હોય કહેજે,
અને આટલું હાલે જો રહ્યું ને તાણે તારી વાત છે.
નકર તો વળીને આવ્યો ને પછી અમે આવ્યા ને અમાર તો નહીં આલીએ કશું, એમને એમ કાઢી મેલજ્યું.
મરચાના તુમારે કાઢ્યું.
નકર હોય તો મરચો સિવાય કોઈ ઉગતું નહીં ખેતરમાં હાલ તો.
લે હાલ દોઢ હાલ.
ના ભેરુ ભાવ કૂતરાને ગોઈ આલ છે.
મરચાની સીઝન હ, હું ને કોઈ તો કોઈ ખાવા નહીં મળે.
ભુવા બહુ જબરા હતો.
તો વધાવો લે ફાઈનલ ના.
ચાલ્યો
આટલું હાલે જતો રહે ને
હવ
હવે જો સુધી વાળીએ તો સુધી આબુ ના જો હાલ ઉપર નાખજો ભુવાજી, એક કલમ નાખજો,
તને આ આટલું કરે જતો રહેતો હોય અને સુરભાના ઘેર.
કલમ નાખજો, એક રહી જાય, એક રહી જાય, તમે કલમ નાખો ને એ તો નહીં કે, પણ આપડે બાજી ના મેલાય.
હા
બરોબર છે, જે હે
હા તો વાંધો નહીં.
હોવે પાછો વખો ના આવો છો.
ચોખ્ખું કરજો તમે.
એ આવું હ ખબર હે?
હા હા,
હમ
આ હ બરફી ખાવી ને, બરફી જલેબી,
હમ
હા, બરફી ખાધી ખાધી જતો રહેલો.
બરફી જલેબી ખાવી ને જલેબી ને બરફી જ લેવા આવ્યો, પણ માજી નહીં, એને કાલ ફેરી ના વળીને આપવું, આપણને ખોટા પાડવા.
એ વાત સાચી.
હા તો બરોબર.
એટલે એનું કમ્પ્લીટ ફાઇનલ. હવે નાખો દોઢ, હવે આઈ જા નાખો.
જો ભાઈ આ સુરભાન ઘેર બરફીન પેડાન બધું હાલે જતો રહેતો હોય
આટલું વસ્તુ
બરોબર
તો માજી એ બધું હાલવા તૈયાર છીએ
માજી આલે જતો રહેતો હોય.
બરોબર.
અને આમાં આજથી ખમાન મજા થઈ જતી હોય તો એવો એક દોઢ હાલ દે.
ખમા.
એ સલ્યો હાચું હાચું હાચું, હવે જતું જ રહે, કમ્પ્લીટ જતો રહે.
ચાલ્યો. હવે તાન સુરભા, આ જે વસ્તુ કીધું એ બધું તમે લાઈન રાખજો.
બોલો. બરોબર
અમે કાલે હોજે એક પમદાર આવીને કમ્પ્લીટ તમારું ચોખ્ખું કરીને જતા રહેવું.
બરોબર. તો હું દીવાનો કોઈ થાત નહીં ને?
બરોબર, લ્યો.
ના, કશું નહીં થાય આમાં. હાલ એને કમ્પ્લીટ બાંધી દીધું અમે.
બરોબર બરોબર.